અમારા આ ભાઈ છે આ ભાઈ છે ને દીકરા જન્મ જન્મ
યોગેશભાઈ આયા છે છાભૈયા મહા ધુરંધર ઓપનિંગ બેટિંગમાં લગભગ અઢીસો અઢીસો.
So hello G, good afternoon and welcome back to my YouTube channel. તો ગઈકાલે હતો ટુર્નામેન્ટનો પહેલો દિવસ ને બહુ બધી મજા આવી ગઈ ભાઈ. અને શું હોય ખબર હે કે બોક્સ cricket માં એને ભાઈ સમય ઓછો લાગે, વીસ પચીસ મિનિટમાં તો એક મેચ પૂરી થઈ જાય, કેમ કે ઓવર ઓછી હોય, પ્લેયર ઓછા હોય. એમ કરીને કાલે કંઈક નવ જેટલી મેચો હતી ને આજે બી કંઈક સાત આઠ જેટલી મેચો હશે, તો બહુ બધી મજા આવવાની છે. પ્લસ જેમ જેમ મેચના દિવસો આગળ વધશે ને એમ ટીમો બહાર થઈ જશે, મતલબ કે નોકઆઉટ રાઉન્ડ છે શરૂઆતમાં, તો જે બી ટીમો હારશે એ બહાર થઈ જશે ને પછી આવશે ફ્રેન્ચાઇઝી રાઉન્ડ, તો ત્યારે શાયદ એક ટીમને બેથી ત્રણ મેચ રમવા મળશે. શું થયું?
પ્રવાસ
થયો એમ? જી આવી તું પ્રવાસમાં?
હવે થશે પ્રવાસ.
ક્યાં થશે, ક્યાં જવાની હોય?
ભુજ આઈના મહેલે, પછી પ્રાગ મહેલે, પછી ભુજોડી ને એ બાજુએ.
તો હું તને ફોટામાં બતાવી દઈશ, નહીં હાલે વિડીયોમાં?
ના ના ના, અમને જવું હોય પાંચસો રૂપિયા એમાં ખાવાનું આવી જાય, જમવાનું આવી જાય એમાં.
હે ઓય બાપ રે, હું તને ફોટો ને વિડીયોઝ બતાવીશ તો પાંચસો રૂપિયા બચી જશે ને આપણા.
ના ના ના.
ક્યારે જવું હે?
હા, આ શનિવારના
એ કોણ કોણ જાવરા? તારી ફ્રેન્ડે ભેગી?
મારી ત્રણે અમે બેસ્ટ ફ્રેન્ડ હોય, હું, પ્રિયલ ને હીર, ત્રણે ભેગી.
ઓ
બેસી ભેગી. આમ બધું ડિસાઈડ કરી નાખ્યું, કોણ કયા કપડાં પહેરી આવશે, કોણ શું લઈ આવશે, કોણ આ કયા મળશે, આમ એમ બધું ડિસાઈડ કરી આયા.
હા, પાવર અલગ હે નહીં આપણો હમણાં.
એ મજા આવશે. આજે મિસ કહેતા તો તમારા પ્રવાસની સૂચના આવશે, ખમો ને ખમો ને. પછી હમણાં જ રજા ટાઈમે ઓચિતાનો સરે આમ, હું વોશરૂમ જતી હતી ને તે ઓચિતાનો સરે આમ રાડ પાડીને કીધી, બધા નીચે મૂકો તો બેગ ખણીને.
તો જો ભાઈ, અમારા આ ભાઈ છે ને એના આજે દીકરાનો જન્મદિવસ છે. સૌથી પહેલા તો રામભાઈને હેપી બર્થડે હો ને.
Thank you.
હે, અને ભાઈનું કેવું હોય ખબર હે કે રોજ આવે ને સ્ટેશન ઉપર તો એમના દીકરાને સાથે લઈ આવે, આજે નથી લઈ આવ્યા, એને ખબર છે ભાઈ જો પાર્ટી માંગશે છોરા, જો છોકરાને લઈ આવ્યો તો પાર્ટી દેવી પડશે ભાઈ, એટલા માટે
પાર્ટી માગશે. આઠ સાડા આઠ થશે.
એવું કાંઈ એવું કાંઈ નથી, બચીને
આજે છોકરા નથી લે. હા એવું જ છે ભાઈ.
પણ એમ નહીં, છોકરા નથી તો પાર્ટી તો આપણે માગી લઈને લેશું, સમજી લે.
આવ્યો.
છોકરાને વિડીયો કોલ કરીને માને કહીશું બતાવો છોકરાને.
અરે પાર્ટી દેવી પડશે. એક વર્ષનો કે બે વર્ષનો દેવ?
બે પૂરા થઈને ત્રીજું.
ઓ ત્રીજું વર્ષ ને તો તો યાર પાર્ટી હેવી થાય યાર,
ઓ ના, પેલા પેલા બર્થડે ની પાર્ટી થઈ ગઈ છે.
તો તો પાર્ટી દેવી પડે.
પાર્ટી ઘણી ક્યાં ના આવી.
તો નાસ્તો પચાસ સો રૂપિયા ખર્ચો કરી નાખો.
જો હમણાં હમણાં આપણે ત્રણ જણા છોરા વધશે ને તો પછી પાર્ટીમાં ખર્ચો ઘણો લાગશે, હમણાં સસ્તામાં પતી હશે, સમજે ને?
ભલે હાલો, પાર્ટી ક્યાં ના આવી.
હાલો હાલો
હા વાહ રે વાહ
હાલો હાલો,
હાલો બાપા હાલો, ક્યાં ક્યાં અમને અમને આવા સુખી દાતા ખપે જ પડ્યા.
બાપા, હાલો સાથે અમારા બાપા બી હાલશે. અરે હોટલમાં દેડાલ તો હોટલમાં હાલી આપે, ચલો
હોટલમાં નહીં થાય.
હોટલ વાળી પાર્ટી ઘણી થાય.
ભેગો અમને દીકરો ખપે, તારો રામો ખપે, અમે જમાડી અમારા હાથે. હે શું કે?
રામો હમણાં ના
ના ના, રામો તો વળી રામાને ગિફ્ટ દેવું પડશે ને.
ઓએ અમે
ખરાબ સો રૂપિયાનું ભાઈ, પાંચસો નું ગિફ્ટ દેવું પડશે.
સો રૂપિયા ખવડાવે ને અમે ખપશે કાંક.
એ વાત તો વિચારી નથી યાર.
રામો એમને એમ નહીં હાલે,
દઈ દઉં દઈ
પણ હે નાનકડો ને એને એવું બોટલ લઈ દેશું દૂધની, હાલશે ને નાનકી
એ દૂધ નથી પીતો.
એમ નહીં, એટલું દેશું તો એટલું દેશું તો વળી કે આટલું જ તું ખાલી
એવી તો
ઓય કપડા લઈ દો ને એક જોડ, સાયકલ લઈ દો જેવા.
આ કેટલું સરસ લાગી.
તેડી આવી દરજી કન માપ લે રહી આવી. હાલો દરજી
હવે તેડી જા.
ઓ તેડી આવીશ હમણાં, હું પતીને આવ્યો, મારે ભેગો જ આવતો હતો.
કન દરજી નો માપ માપ લે રહે, ફોર્મલ ફોર્મલ કપડા સીવડાવી દઈ.
હાલશે ફોર્મલ હાલશે, પહેરશે ને.
વાહ વાહ વાહ. તો જો આપણા રામુની પાર્ટી ને ભાઈ દાબેલીથી થાય છે.
કઈ દીધી કઈ દીધી
કઈ દીધી એટલે પાછી રાખી લેશે.
હવે આ vlog એમ નહીં, તો આ vlog તારા ઘરે જોશે, ડખો નહીં થાય ને તો પછી કહેશે તમે પાર્ટી કરો, અમે ઘરે નથી કહેતા કાંઈ.
કાંઈ ડખો નહીં થાય એમાં, શું ડખો? એ એમ કહેશે ગિફ્ટ કેરું, ખાલી ગિફ્ટ દેવું પડશે પાર્ટીનું.
હે ગિફ્ટ શું કરશો?
એ તો વિચારીને જો
ખર્ચો ખર્ચો ઓઢી લો.
ગિફ્ટનો અમે એમ વિચાર્યું, તું એમને તું જો તારા છોરાને લઈ આવ સમજો ને
આવી આવી નહીં ખપે રોટી.
ચાર કોને
સાઈઝ માપીને અમે એને એના માટે શું કહેવાય છે, શું કીધું તું, ફોર્મલ કપડાં સીવડાવી દેશું.
ફોર્મલ કપડા
ચોક્કસ તો કઈ તેડી આવ તમે, તમે કહો તઈ તેડી આવ.
હે તેડી આવજો,
દરજી તમારે નવરો કઈ એ પેલું તપાસ કરો.
પેલું ખાવા તો દે, ખાઈ તો લઈ પેલું.
અમે ખાઈ લઈ પછી તને કહેશું હો ને.
હો ખાઈ લો, વાંધો નથી.
તો ભાઈ પાર્ટીમાં આપણે દાબેલી છે હો ને. તો જો રાત થઈ ગઈ છે ને રાતના કંઈક વાગી ગયા છે આઠ, અને આજે આપણે જમવાનું ને ભાઈ સ્કીપ કરી નાખ્યું, તમને ખબર છે આપણે નાસ્તો કરે છે, તો આપણે ડાયરેક્ટ સમાજમાં આવી ગયા. અને ટુર્નામેન્ટનો આજે બીજો દિવસ છે ને મેચ ચાલુ થવાની છે. પહેલી મેચ છે કેના વચ્ચે? એક તો વિરાણી ને બીજી આણંદ, આણંદ પર કે આણંદ સર? આણંદ સર વચ્ચે છે, એટલે વિરાણી વર્સેસ આણંદ. અને વિરાણી ટીમમાં અમારા ભાઈ બંધ છે, જો બધા જાય ચેતન વેતન.
जो मुख्य दाता इस टूर्नामेंट के दर्शन प्रताप भाई केसरानी और मयूर हीराभाई केसरानी और इलेवन Anand ने टॉस जीत फील्डिंग के लिए
હા હા, જીતીને આવો હો ને, જીતીને આવવાનું હોય ભાઈ. હા ભાઈ, all the best, all the best. તો અમારા ભાઈબંધ લોકો ષડયંત્ર કરે કે ભાઈ રણનીતિ શું રાખવાની છે મેચની, કેવી રીતે આપણે મેચ જીતશું. આપણા પરેશભાઈની બોલિંગ આવી છે, વિકેટ તો લેવી પડે ભાઈ.
केवल आए हैं बल्लेबाज बयालीस रन बन चुके हैं तीन ओवर की समाप्ति के बाद दो विकेट के नुकसान पर। इस बार बढ़िया फील्डिंग
ઓ
पर फुल खड़े थे वहां पर।
તો જો આણંદ સરની ટીમે ભાઈ સત્તાણું રન કર્યા છે અને આપણી ટીમે અઠ્ઠાણું રન કરવાના છે. જોઈ જીતેરા કે નહીં ભાઈ. તો આપણા ટીમની છેલ્લી વિકેટ બચી છે.
रौनक आए हैं गेंदबाजी पर, सामने धर्मबाजी फुल टॉस गेंद इस बीच शानदार
તો જો આપણી ટીમ ઓલ આઉટ થઈ ગઈ.
इस मैच की सब
શું મેચ હતી ભાઈ, મજા આવી ગઈ ને. કેટલા રન કર્યા તમે?
હવે એવો આડે
તો જો આપણી ટીમને એને સત્તાણું રન કરવાના હતા, આપણી ટીમે કર્યા છે બત્રીસ રન. ઘણા બધા રન થઈ ગયા ભાઈ. તો આજની બીજી મેચ પણ વિરાણીની છે. વિરાણી સામે છે પલીવાડ, અને પલીવાડની ફિલ્ડિંગ આવી છે ને બેટિંગમાં યોગેશ છે. હા યોગેશ ને બધા જો.
યોગેશભાઈ આયા છે છાભૈયા મહા ધુરંધર ઓપનિંગ બેટિંગમાં લગભગ અઢીસો રન કરશે હું લાગે.
હા ચાલુ ચાલુ, ઉત્સાહ જો ઉત્સાહ ભાઈમાં. પહેલો બોલ જો, પહેલા બોલે જ આઉટ,
बीच बढ़िया शॉट, थोड़ी सी गेंद हवा में
પહેલા બોલે જ આઉટ આપણા ભાઈ. મેચ નો બીજો બોલ, ઓ બીજા બોલે બીજી વિકેટ.
और
તો જો આપણી ટીમના થયા છે એકસો ને છ રન.
राधे दोस्त चार रन के साथ स्कोर आगे बढ़ता हुआ ग्यारह रन।
तीसरी गेंद
બોલિંગ કર, બોલિંગ કર
जय आए हैं गेंद बारह गेंदों पर छप्पन रनों की जरूरत है।
યોગા, બોલિંગ કર. યોગેશભાઈ ની બોલિંગ આવી છે.
इस बीच योगेश की गेंद
આઉટ, પહેલે બોલ પે આઉટ.
आउट होकर पेविलियन लौटना पड़ेगा।
વાહ વાહ વાહ, સ્ટાઇલ દેખો સર. તો ચલો, વિરાણીની ટીમ વિજેતા બની, પલીવાડ હારી ગઈ.
कांग्रेचुलेशन थोड़ा
તો અમારા અજયભાઈ મેન ઓફ the match બન્યા ભાઈ. ટ્રોફી તો બતાવો ભાઈ, કેવી મળી છે. અરે વાહ, તમે જો, એક નંબર ટ્રોફી મળી હો ને આપણા ભાઈને. લાજ રાખી અમારા ટીમની. તો જો ભાઈ, આજે ને વિરાણીની ચાર પાંચ ટીમોની મેચ છે, જેમાંથી એક જીતી ગયા છે, એક હારી ગયા છે, બીજાને હજુ હવે આવવાની છે. અને હવે આવી છે વિરાણી ગામની ત્રીજી મેચ, સામે છે નખત્રાણા.
योगेश की अगली गेंद
અને વિરાણી ગામની ટીમમાં ભાઈ નિલેશભાઈ છે, કિશોરભાઈ છે, ટીમનું નામ છે બાથાણી વોરિયર્સ. નિલેશભાઈ પણ છે, મિતેશ છે. ભાઈ મજા આવે હો ને.
इस बीच।
ઉમેશ બાલા કરી નાનું બધો ઉમેશ ગણતરી પાછા તૈયાર. નિલેશભાઈ લા કરી એડા એડા બંટીબા તૈયાર હે. હવે તૈયાર ચાલી એડા નાનું બધો વરી કરી તૈયાર. નવા વાંચો ડરો નેનું
તો આપણા યોગેશભાઈની ફરી પાછી મેચ આવી છે.
પીળો પીળો મધુરે જેડો પેટ, ધોરી ધોરી શરદ પૂનમ જેડી બુટું, રમેશી સ્ટાઇલ કાનૂને જેડી ધી ખબર પડી ગઈ.
તો જો મેચ થઈ ખતમ, યોગેશભાઈની ટીમ જીતી ગઈ છે અને આજનો દિવસ ભાઈ પૂરો થાય છે. જેટલી બી મેચ હતી ને બધી પૂરી થઈ ગઈ. અને આ જો ભાઈ યોગો આપણો મેન ઓફ the match હતી ભાઈ, કોંગ્રેચ્યુલેશન.
ભાઈ આયરો. Thank you, thank you. Party ના માંગો સુપર હાઈટ ભાવ.
Super એટમાં સુપર એટમાં પહોંચી ગયા ને. અરે વાહ
अब तुम हमारा जलवा देखोगे.
વાહ, સરસ સરસ. તો ચલો, ટુર્નામેન્ટ આજની પૂરી થઈને આપણે પણ જઈ ઘરે. આપણો વિડીયો આપણે એન્ડ કરીએ. I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને વિડીયો પસંદ આવ્યો, અહીંયા સુધી જોયો ને, તો લાઈક કરજો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. તું ક્યાં મારે ઘરે હાલો રો? તો હું ને ખુશાલ તો ઘરે જ, અમારી શું ગલી એક જ છે, પણ આ ભાઈની ગલી અલગ છે. હવે આવ્યો, હવે જાઓ, આમ આમ જાઓ સીધા.
બાય.
તમે પાણી પી લો, પાણી પાણી ઘણું યાર, પાણી ના નથી.
પાણી પીવા દેશો? મેં માય મારે તો ને પાણી પીવા ને એટલે મેકાના દાદા રણમાં પાણી પી આવતા હતા, તમે એટલે એટલામાં પાણી પી રહ્યા લીધું.
અરે વાહ વાહ, મને એમ કે મારા ભેગો ઘરે હાલે, ભલે ઘરે ઘરે હાલે તો વાંધો નહીં.
ના ના, હાલો, good night, bye, tata, see you.
હાલો ઘરે ઉરે હાલો. હા, એ હાથ રાખી દે, આમ આમ હાથ રાખી દે કે હા. એ પરેશભાઈ, આવું રમાઈ ગયા યાર. હે, મજા આવી ગઈ ભલા, મજા આવી ગઈ જોઈને, તમારી મેચ જોઈને મજા આવી ગઈ.
ચશ્મા પહેરીએ ને એટલે કિસ્મત નબળી હતી.
હા હા, ના ના, તારા તારા પર્સનલ રન કેટલા થયા?
વગરના જે ઝીરો. ને લીધા કેટલા લીધા લીધા કેટલા?